તો રે,
એ પણ એમ થોડું ચાલે, તમે કોણ પૂરો થઈ જઈએ.
અમારું જ ચાલશે હવે.
કેમ?
હા, અત્યાર સુધી તારું ચાલ્યું હતું, હવે અમારું ચાલશે.
કોઈ વાંધો નહીં, બેસ્ટ ઓફ લક તમને બી.
એ તો હવે તમે ટુકડે ટુકડે ગેંગના મેમ્બર છો, શેલા રશીદ જોડે સ્ટેજ શો કરવા વાળા.
ચલો,
પણ તો બી કેસ કરી દે.
અને શરૂઆતમાં
પણ
શેલા રશીદ
તમે
એવું નહીં
જોડે.
સેવા કરવા આવ્યા હતા.
હાર્દિકભાઈ, તમે કોઈની વિરુદ્ધમાં જ આવે બરોબર છે, પણ એના માટે તમે શેલા રશીદ કે એવા લોકો જોડે જઈ પેલા
હા,
ચલો
જેએનયુમાં કે બધા જોડે જઈને ઉભા રહેવાનો એ કઈ મતલબ છે યાર? કોઈનો વિરોધ કરો બરોબર છે, અમે આવીએ વિરોધમાં, એ પ્રોબ્લેમ હોય તો અમે આવીએ વિરોધમાં, પણ એના માટે તમે
કોંગ્રેસ, હાર્દિકભાઈ, ઓ હાર્દિકભાઈ, ઓ હાર્દિકભાઈ, એક મિનિટ, કોંગ્રેસમાં જોઈન કરો પ્રોબ્લેમ નથી, એનાથી વિરોધ નથી, બરોબર? એ બી પાર્ટી છે, પોલિટિકલ પાર્ટી છે, લેજિટિમેટ પાર્ટી છે.
અલ્પેશભાઈ,
શેલા રશીદ ને કનૈયા કુમારે જ્યાં સાથે ઉભા રહ્યો છે ને, એ ખોટું
ઉત્તર ગુજરાતના પ્રતિનિધિ,
કે એ લોકો થોડા કે એની ઉપર કેસ થયેલા?
લાગ્યું ભાઈ. કેસ હવે તમે
કેસ તો અમિત શાહ ઉપર એ બોસ ત્રણસો
કેસ છે, પણ તમે
તમે જો
ત્રણસો બે થયા હતા.
દેશદ્રોહી નિવેદન તો છે ને યાર.
હું રાજકારણમાં આવવાનો નથી,
તમે એક એક મિનિટ, તમે કદાચ આરટી,
હે,
હું રાજકારણમાં આવવાનો નથી, છતાં એમાં ઘૂસી ગયા કોંગ્રેસમાં.
કેમ આ તો ઘૂસી જ જાય ને, કેમ ના ઘૂસી?
હા, ઘૂસો, જેટલા ઘૂસવું એટલું ઘૂસો,
હવે ઘૂસીશ,
હા, તમે જે
જોઈએ સમય બતાવશે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો.
કેસની વાત કરો છો ને, રશિયન ટીવી આરટી છે ને, શેલા રશીદના છે ને, ઇન્ટરવ્યુ જોઈ લો. દરેક વસ્તુ કેસમાં ના હોય, બરોબર? દરેક
તમે એક તો
આમનું માઇક
વસ્તુ કેસમાં ના
પીડી
ક્યાં છે?
હોય.
જમ્મુ કાશ્મીરમાં જમ્મુ કાશ્મીરમાં જમ્મુ કાશ્મીર પીડીપી જોડે ગઠબંધન
તમે શું બોલો છો, તમે શું બોલો છો?
ના નહીં, તમે કોઈ વ્યક્તિને હરાવો, તમે કોઈ પાર્ટીને હરાવો બોસ, પણ એના માટે તમે આવા લોકો જોડે તો ભેગા ના થઈ શકો યાર.
ના બરાબર ભાઈ, પીડીપી ગઠબંધન કરી એ લેજે. તમે સમજો, તમે તમે શેલા રશીદ,
દરેક લોકોની અલગ અલગ સોચ
ના
દરેક વસ્તુ ભાઈ,
હોય.
ના, એવું નહીં,
એક વસ્તુ, દરેક વસ્તુ એફઆઈઆર થી ના હોય. તમે શું તમે શું બોલો છો એ ઇમ્પોર્ટન્ટ છે, શું
પૈસા ભેગા કરી દીધા, પૈસા. ચલો, લોકોની પત્તરી ફાડી અને પૈસા
એવું નહીં,
બોલો છો એ
ભેગા.
તો પછી તમે
આખી દુનિયા
ઇમ્પોર્ટન્ટ છે.
સીબીઆઈ માં કેસ કરી આવવાનો.
તમારી જોડે હોય બોસ,
ના, કેસ શું કરવાનો? અમે તો
દરેક
હાર્દિકભાઈ, આખી દુનિયા તમારી જોડે હોય, પણ સવાલ નથી યાર, તમે એના માટે બીજા કોઈની જોડે તો ના ઉભું રહેવાય.
વોટથી જ પતાવી દઈશું.
કોઈ વાંધો નહીં.
ચાલો આપણે
હળો હળો ભાઈ, ગાર્ડનમાં
તમારા પર તો પ્રિઝનનો કેસ છે ને, તમારા પર તો પ્રિઝનનો કેસ
આવા માણસો જો ઉભા રહીને શું કરવાનું? તારા ગદ્દારો.
ચલો ચલો.
ચાલી રહ્યો છે ને.